મને કાળી રાતે ઉપાડ્યો કે હાલ તો માલ માલ ભરવા જાવો.
કાજુ બદામ મારા કિસમિસ.
બાકાજી કી જ બોલાવે, બોલાવે.
બાકાજી કી ફૂલ બોલાવે.
ફટાકડો ફૂટે તો જ આ હો. બાકાજી બોલે તો જ આ. ફૂલ સ્ટોક આવી ગયો હે છોકરાઓ. તમે બોપાને કયો કે મારે ફટાકિયા લેવા છે, ફટાકિયા લેવા છે.
કરતો જા ભૂપત આયા, આમ નો હાલે.
દિવાળીનો ફૂલ સ્ટોક હો, ફૂલ સ્ટોક, ફૂલ બાકાજીકી વાળો માલ હે, જોઈ લ્યો. બે ત્રણ ફેરા કર્યો, આ ત્રીજો ચોથો ફેરો હે. મને કાળી રાતે ઉપાડ્યો કે હાલ તો માલ માલ ભરવા જાવો.
કાજુ બદામ મારા કિસમિસ બિસમિસ.
fatakda હાલે મજૂર ઉપાડ હાલ.
મજૂર નથી, મજૂર.
શેઠું કેતો હું કેવું ભૂરા માલ ભરી જાય છે હવે.
માલ જો એક વાગે ભરી જાય.
એક વાગ્યો માલ ભરી જાય.
ધંધો કરી જ રાખવાનો ઉપર નથી.
બાકાજી કી જ બોલાવે, બોલાવે.
બાકાજી કી ફૂલ બોલાવે.
જય ખોડિયાર સીઝન સ્ટોર માલ લોડ થઈ જાય fatakda ફૂલ લોડિંગ હો. દોઢસો ફીટ રોડ, રિંગ રોડ ઉપર. રાતના એક દોઢ વાગ્યો છે, માલ લોડ કરી જાય, જોઈ. બીજો ફટાકડો ફૂટે તો જ આ હો. બાકાજી બોલે તો જ આ. આપણા સ્ટોલે પહોંચી ગયા, એના ભૂપત જો ખોલે. અને આ જય ખોડિયાર સીઝન સ્ટોર, તમારે ફટાકડા લેવા હોય તો આવી જાવ રંગોલીના ખૂણે મટુકી રેસ્ટોરન્ટની સામે. અને આ રિયલ અર્બન ડેક નો કોર્નર રહ્યું ને, ઈ યાદ રાખવાનું તમારે. આ ભૂપત તો કોઈ ઢેલો ધક્કો માર, ઉપર ધક્કો માર.
ખુલે નહીં ખુલે, ધક્કો માર પેલા જોરથી માર.
મટુકીની સામે. મટુકીમાં જો લાઈટ બંધ થઈ ગઈ, તમને બતાવી દઉં.
અહીંયા ઉપર દબાવે.
રેડી? આ વખતે છોકરાએ ખર્ચો કર્યો ડેકોરેશન નો, જોઈ લ્યો, એક નંબર ડેકોરેશન હે. અને આ માલ જો તમે, ગાડીમાં એટલો માલ ફૂલ સ્ટોક આવી ગયો હે છોકરાઓ. તમે બોપાને કયો કે મારે ફટાકિયા લેવા છે, ફટાકિયા લેવા છે, એટલે હેપી દિવાળી હેપી દિવાળી રો ને તમે રોતા રોતા નાટક કરીને આવી જાઓ, ફટાકડા લે, ખર્ચો કરાવો તમે.
તો આયા કામ કરતો જા ભૂપત આયા, આમ નો હાલે.
બધા પાછળ આવતા.